Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 29 જાન્યુઆરી ને બુધવાર. મિત્રો, તુવેરના ટેકાના ભાવની ખરીદી માટે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને તેના રજિસ્ટ્રેશનની તારીખ જાહેર થઈ છે. હવે સાથે શણ્યાની અને રાયડાની વિગતો નથી મળેલી, તેની સાથે છે કે નહીં તે વધારે વિગત મળે એટલે તરત વીડિયો આપવામાં આવશે. પણ અત્યારે ખાલી તુવેરની વિગતો મળે છે. તુવેરના શું ટેકાના ભાવ છે અને કેટલી ખરીદ કેન્દ્રો થશે ને ક્યારે નોંધણી થશે ને શું એમાં જરૂરી પડે ડોક્યુમેન્ટો, એની વાત કરીએ તો તુવેરના પાકની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતોને પોતાના ઉત્પાદિત પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા શુભ આશયથી કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં તુવેરના પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોને આગામી તારીખ 30થી 20 ફેબ્રુઆરી 2025 સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીચી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. રાજ્યમાં તુવેરના પાકના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાન રાખી ખરીદી માટે કુલ 206 ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે. કૃષિ મંત્રીએ ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણે ખરીદી કરવામાં આવશે. ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે કૃષિ મંત્રીએ અનુરોધ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ પાકોની ખરીદી કરવામાં આવે છે. આ વર્ષે તુવેરના પાકનું વાવેતર થાય તે પહેલાં જ તુવેર માટે રૂપિયા 7550 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે, 1510 રૂપિયા મણના, જેથી ખેડૂતો નિશ્ચિત થઈ તુવેર સહિતના પાકોનું મબલક વાવેતર કરી શકે. મિત્રો, આ હતી તુવેરના ટેકાના ભાવની રજિસ્ટ્રેશન 3 ફેબ્રુઆરીથી શરૂ થશે 20 ફેબ્રુઆરી સુધી. સાથે પહેલાં એવી વાયરલ પોસ્ટ હતી કે ચણ્યા અને રાયડાનું પણ થશે, પણ ચણ્યા રાયડાનું અત્યારે વિગતો મળેલ નથી, ખાલી તુવેરની મળેલ છે. તો તુવેરના ખેડૂતોને 3થી 20 ફેબ્રુઆરી સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી લેવું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.